સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ રોડ પરથી પાણી ભરેલા ખાડામાં ખાબકી, કાચ તોડી માસૂમો કઢાયા બહાર. સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી બસનો અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર દોડતી સ્કૂલ બસ રસ્તાની નજીક પાણી ભરેલા ખાડામાં ખાબકીને ઝાડ સાથે અથડાઈ હતી. તે દરમિયાન ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા. ઘટનાને પગલે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો દોડી આવ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને બારીના કાચ તોડીને બહાર કાઢ્યા હતા. દાંડી રોડ પર સાંકેત ચોકડી નજીક બસ પાણી ભરેલા ખાડામાં ફસાઈ હતી, જેથી બસના કાચ તોડીને બાળકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. મોટી જાનહાનિ ટળી હતી. જો કે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અમુક તો આ ડ્રાઈવરને માર મારવા સુધીની વાત કરતા રોષભેર જોવા મળ્યા હતા. મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ હોવાનું સામે આવ્યું હતું. ઓલપાડ તાલુકાના નરથાણ ગામ પાસે આવેલા મહારાજા અગ્રસેન સ્કૂલના બસને અકસ્માત નડ્યો હતો. કતારગામ વિસ્તારમાંથી વિદ્યાર્થીઓને ભરીને સ્કૂલે લઈ જવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન ફોરલેનનું કામ ચાલી રહ્યું હતું અને ખાડો ખોદવામાં આવ્યો હતો. ચોમાસાના કારણે કામ બંધ હતું. સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીઓને સહી સલામત સ્થાનિકો દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યા છે.